Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
હવે આ વિડીયોની અંદર આપણે function call by value or call by reference એ જોવા માંગીએ છીએ. તો આનો શું ડિફરન્સ છે એ આપણે સમજીએ. પહેલાં એક પ્રોગ્રામ જો બીજા પ્રોગ્રામને કોલ કરે તો એને આપણે કહીએ છીએ function કોલિંગ. હવે એક પ્રોગ્રામ જ્યારે બીજા પ્રોગ્રામને કોલ કરે છે ત્યારે એક પ્રોગ્રામમાંથી બીજા પ્રોગ્રામની અંદર વેરિયેબલ મોકલી શકીએ છીએ કે જેને આપણે વેલ્યુ સેન્ડિંગ અથવા તો આર્ગ્યુમેન્ટ પાસિંગ આપણે કહીએ છીએ. હવે જો આપણે આર્ગ્યુમેન્ટ પાસ કરતા હોય, એટલે કે એક ફંક્શનમાંથી બીજા ફંક્શનની અંદર વેરિયેબલ મોકલતા હોઈએ, ત્યારે આપણે બે રીતે કરી શકીએ છીએ કે એક આપણે એની વેલ્યુ ફક્ત મોકલીએ અને બીજું આપણે એનો રેફરન્સ મોકલીએ. કેમ? કારણ કે આપણે જાણીએ છીએ કે આપણે જે બધી વસ્તુ કોમ્પ્યુટરની અંદર સ્ટોર કરીએ છીએ તો એ મેમરીની અંદર સ્ટોર થાય છે. તો મેમરીમાં જે જગ્યાએ સ્ટોર થઈ હોય એનો જો રેફરન્સ મોકલીએ તો પણ ચાલે, અથવા તો આપણે ડાયરેક્ટલી વેલ્યુ પણ મોકલી શકીએ છીએ. તો એને કહેવામાં આવે છે call by value અથવા call by reference. તો એનો ડિફરન્સ આપણે આમાં જોવા માંગીએ છીએ. ધારો કે આપણે અહીંયા જોઈએ કે આપણે આ રીતે મેઇન લખેલું છે અને મેઇનની અંદર ઇન્ટીજર એ નામનો એક વેરિયેબલ લીધેલો છે અને એની વેલ્યુ આપણે દસ લીધેલી છે. તો આપણે આ રીતનું હોય તો અહીંયા આપણે જોવા મળશે કે મેમરી રિપ્રેઝન્ટેશનમાં તમે જોશો તો મેમરીની અંદર આ રીતે સ્ટોર હશે, એ નામનો વેરિયેબલ સ્ટોર હશે અને એની અંદર દસ જે એની વેલ્યુ છે એ સ્ટોર થયેલી હશે. અને ત્યાર પછી જો આપણે એક એક્સવાયઝેડ નામનું function લખીએ અને એને આપણે આ એ સેન્ડ કરીએ, એટલે અહીંયા આપણે એક્સવાયઝેડ નામનું function લખેલું છે અને એ ઇન્ટીજર એક્સની અંદર આને સ્ટોર કરે છે. એટલે જેમ આપણે અગાઉ ફંક્શનના ચેપ્ટરમાં ચર્ચા કરી ગયા કે જ્યારે આપણે એક્સવાયઝેડને કોલ કરીએ અને આ એ વેરિયેબલ આપણે એને મોકલી આપીએ તો આ એ વેરિયેબલ આવીને અહીંયા એક્સમાં સ્ટોર થઈ જશે. તો જો આ રીતે આપણે કોલ કરેલું હોય તો આને કહેવામાં આવે છે call by value. કેમ call by value? તો કે આ જે એની વેલ્યુ છે, એટલે કે આ જે ટેન છે એ અહીંયા મોકલવામાં આવશે અને અહીંયા મેમરીમાં તમે જોશો તો બીજો એક એક્સ વેરિયેબલ બનાવવામાં આવશે, એની વેલ્યુ સ્ટોર કરી દેવામાં આવશે ટેન, કે જે આ એની વેલ્યુ હતી. એટલે કે આ એની વેલ્યુને રીડ કરવામાં આવી અને એ અહીંયા એક્સ નામના વેરિયેબલની અંદર સ્ટોર કરી દેવામાં આવી. એટલે એક્સ પણ અહીંયા અલગથી અલગ મેમરી લોકેશનની ઉપર સ્ટોર કરવામાં આવ્યો. તો આ call by value થયું કે જ્યારે આપણે કોલ કરીએ છીએ ત્યારે આપણે વેલ્યુ મોકલીએ છીએ. હવે જો આ રીતે કર્યું હોય તો એમાં શું થશે? તો કે ધારો કે અહીંયા હું એક્સની વેલ્યુ ફાઇવ કરી દઉં તો આ જગ્યાએ એક્સની વેલ્યુ ફાઇવ થઈ ગઈ, પણ આ એની વેલ્યુને કોઈ ઇફેક્ટ નહીં થાય. એટલે હું અહીંયાથી પાછો મેઇનની અંદર આવું અને મેઇનની અંદર એની વેલ્યુ માંગુ તો એ તો મને પાછી ટેન જ મળશે, અથવા તો એની વેલ્યુ આપણે બિલકુલ ડિસ્ટર્બ નથી કરી અને ફક્ત આપણે એક્સની વેલ્યુની ઉપર જે પણ કંઈ પ્રોસેસ કરવો હોય એ કરી શકીએ. તો જ્યારે આપણે call by value કરીએ ત્યારે આપણે જે function કોલ કરી રહ્યું છે એનો વેરિયેબલ અને function જે કોલ થઈ રહ્યું છે એ બંને માટે અલગ અલગ વેરિયેબલ વાપરીએ છીએ, ફક્ત એની વેલ્યુ આપણે એકમાંથી બીજામાં કોપી કરીએ છીએ. જ્યારે એનાથી અલગ જોઈએ આપણે તો ધારો કે આપણે આ રીતે જોઈએ કે કોલ બાય રેફરન્સ હોય તો એની અંદર શું થાય? તો કે મેઇન નામનો એક આપણે પ્રોગ્રામ લીધો કે જેની અંદર આપણે ઇન્ટીજર એ લીધું અને ટેન લીધું. તો આપણે આ જ રીતે જોઈ શકીએ કે ટેન મેમરીમાં સ્ટોર થશે અને પછી અહીંયા એક્સવાયઝેડ function કોલ કરાવીએ ખરું, પણ એક્સવાયઝેડ ફંક્શનમાં આપણે શું કરીશું? તો કે આપણે એડ્રેસ મોકલીશું એનું. હવે આપણે પહેલાં પ્રોગ્રામથી જોઈ ગયા છે કે આ એન્ડ સાઇન છે એ એડ્રેસ માટે વપરાય છે. જો કે અહીંયા pointer વગેરે પણ આપણે વાપરી રહ્યા છે. જો કે તમને pointer ના ચેપ્ટરમાં તમે શીખશો એટલે તમને વધારે ખબર પડશે કે આ બધું શું છે. પણ અહીંયા આપણે ઇન્ટીજર pointer ની અંદર સ્ટોર કરીએ છીએ કે pointer એક્સ. તો આ રીતે આપણે કરીએ કે અહીંયાથી આપણે એડ્રેસ મોકલીએ તો મેમરી એડ્રેસ આપણે મોકલ્યું એટલે શું થશે? તો કે અહીંયા જેમ પહેલાં બીજો એક્સ ડિક્લેર કરવામાં આવતો હતો એ રીતે આપણે એક્સ ડિક્લેર નહીં થાય, પણ આ જ મેમરી લોકેશનને અહીંયા એક્સ કહેવામાં આવશે. એટલે જો આપણે કોલ બાય રેફરન્સ કર્યું હોય તો મેઇનમાં જે આપણે મેમરી લોકેશન લીધું હોય એ જ મેમરી લોકેશનના એ જ એડ્રેસને અહીંયા એક્સ કહેવામાં આવશે. એટલે આ પ્રોગ્રામમાં મેઇનમાં આવી જઈએ તો એને એ કહેવામાં આવશે અને એક્સ વાય ઝેડની અંદર જતા રહીએ તો એને એક્સ કહેવામાં આવશે. અને ત્યાર પછી જો આપણે એક્સની વેલ્યુ ચેન્જ કરી નાખીએ કે એક્સની વેલ્યુ ફાઇવ, તો આ મેમરી લોકેશનની અંદર એક્સની વેલ્યુ ચેન્જ થઈ જશે. અને એટલે જ્યારે આપણે અહીંથી પાછા આવીશું અને મેઇનની અંદર એની વેલ્યુ પ્રિન્ટ કરીશું તો એ પેલી જૂની દસ વેલ્યુ નહીં જોવા મળે, પણ શું થશે? તો કે અહીંયા જે વેલ્યુ ચેન્જ કરેલી હતી તે જ આપણને જોવા મળે છે. એટલે આ રીતે આપણે શું કરી શકીએ? તો કે આપણે જે પણ ફંક્શનને કોલ કરાવીએ ત્યારે ફંક્શનને આપણે જે વેરિયેબલ છે એનું એડ્રેસ મોકલી શકીએ. જો આપણે એનું એડ્રેસ મોકલીએ છીએ તો એને કહેવામાં આવે છે કે કોલ બાય રેફરન્સ. પણ જો આપણે એની ડાયરેક્ટ વેલ્યુ મોકલીએ છીએ તો એને કહેવામાં આવે છે કોલ બાય વેલ્યુ. તો આ રીતના આપણે બે રીતે function કોલ કરી શકીએ છીએ, બાય વેલ્યુ પણ આપણે કોલ કરી શકીએ છીએ અને બાય રેફરન્સ પણ આપણે કોલ કરી શકીએ છીએ. તો હવે આપણે આના પ્રોગ્રામ જોઈએ. તો હવે અહીંયા ઇમ્યુલેટેડ સી પ્લસ પ્લસની અંદર આપણે સેવન્ટી સેવન નંબરનો પ્રોગ્રામ ઓપન કરીશું અને સેવન્ટી સેવન નંબરના પ્રોગ્રામની અંદર છે આપણે કોલ બાય વેલ્યુ. તો આપણે પહેલું જે જોયેલું હતું એ આપણે જોઈએ. તો અહીંયા આપણે ઇન્ટીજર મેઇન લખ્યું અને ત્યાર પછી આપણે એક function ડિક્લેર કર્યું ચેન્જ નામનું, અને અહીંયા વોઇડ બતાવે છે એટલે કે કશું રિટર્ન નહીં કરે અને અંદર એક વેલ્યુ જશે ઇન્ટીજર વેલ્યુ. ત્યાર પછી આપણે ઇન્ટીજર એ નામનો વેરિયેબલ લીધો અને અહીંયા આપણે ક્લિયર સ્ક્રીન કરીને એ ચેન્જ નામનું function કોલ કર્યું અને ચેન્જ નામના ફંક્શનને આપણે સાદો વેરિયેબલ એ મોકલ્યો છે. તમે અહીંયાથી જોઈ શકો છો કે આપણે જે આ લોકલ વેરિયેબલ છે એટલે આપણે ડાયરેક્ટલી મોકલી આપીએ છીએ. તો અહીંયાથી ચેન્જ નામનો function ને બહાર જઈને શોધશે એટલે એટલે કંટ્રોલ આપણો અહીંયા નીચે આવી જશે અને અહીંયા જોવા મળે છે કે ઇન્ટીજર એક્સની અંદર પેલા એની વેલ્યુ સ્ટોર કરી દેવામાં આવશે. એટલે એની વેલ્યુ સ્ટોર કરવામાં આવશે મેમરીની અંદર એક્સ એ અલગથી બન્યો હશે. હવે એક્સની વેલ્યુ જો આપણે ફાઇવ કરી દઈએ તો અહીંયા એક્સની વેલ્યુ ફાઇવ પ્રિન્ટ કરવામાં આવશે. પછી અહીંયાથી આપણે કશું રિટર્ન વગેરે કરતા નથી, પાછા આપણે ઉપર જતા રહીશું અને મેઇનની અંદર આપણે પ્રિન્ટએફ કરીશું અને એની વેલ્યુ આપણે પ્રિન્ટ કરીશું. તો એની વેલ્યુ આપણે જેમ રૂલ જોઈ ગયા પ્રમાણે આ દસ જ આપણને મળવી જોઈએ, એટલે અહીંયા દસ પ્રિન્ટ થવી જોઈએ અને પછી ગેટ સીએચથી વેઇટ થશે. હું આ પ્રોગ્રામને રન કરું તો તમને જોવા મળે છે કે એક્સની વેલ્યુ ફાઇવ જોવા મળે છે, પણ એની વેલ્યુ જે છે એ દસ તમને જોવા મળે છે. તો જો આપણે અહીંયા આના આ એક્સને ફાઇવ કરતાં પહેલાં જો અહીંયા પ્રિન્ટએફ બીજું પ્રિન્ટએફ કરીએ તો એમાં જોવા મળશે તમને કે એની વેલ્યુ દસ જે હતી તે અહીંયા એક્સમાં આવીને સ્ટોર થઈ છે. પણ અત્યારે આપણે ફક્ત આ જોવા માંગીએ છીએ કે અહીંયાથી આપણે રિટર્ન કશું નથી થતું, એટલા માટે આપણે આ રીતે જોયું કે આ call by value હતું. આ જે એ વેરિયેબલ છે એની વેલ્યુ આપણે સેન્ડ કરી અને અહીંયા એક્સમાં જઈને સ્ટોર થઈ ગઈ અને એ પ્રિન્ટ થઈ. આ આપણે જોયું call by value. હવે આપણે જોઈએ કે રેફરન્સથી આપણે કઈ રીતે કોલ કરી શકીએ. તો આને હું ક્લોઝ કરું છું અને એફ થ્રીથી આપણે ઓપન કરીશું સેવન્ટી એટ નંબરનો પ્રોગ્રામ. સેવન્ટી એટ નંબરના પ્રોગ્રામની અંદર કોલ બાય રેફરન્સ છે. તો અહીંયા આપણે પ્રોગ્રામ એના જેવો જ બનાવેલો છે. ઇન્ટીજર મેઇનની અંદર આપણે આવ્યા અને ચેન્જ નામનું આપણે એક function લખ્યું, એ પણ રિટર્ન કશું નથી કરતું એટલે વોઇડ. પણ આપણે પહેલાં અહીંયા એકલું ઇન્ટીજર મોકલતા હતા, એને બદલે આપણે અહીંયા ઇન્ટીજર pointer મોકલીએ છીએ. હવે આ pointer ના ચેપ્ટરમાં તમને વધારે ખબર પડશે કે આ બધી વસ્તુ શું છે અને કઈ રીતે આપણે pointer મોકલી શકીએ અને એડ્રેસ અને pointer કઈ રીતે વાપરવું એ તમને pointer ના ચેપ્ટરમાં વધારે ખબર પડશે. પણ અત્યારે આ આપણે એટલું જોઈએ કે આપણે ઇન્ટીજર pointer આપણે અહીંયાથી મોકલેલું છે. હવે એની વેલ્યુ આપણે ટેન કરી અને ત્યાર પછી આપણે અહીંયા જેમ ડિસ્કસ કરી ગયા પ્રમાણે ચેન્જ નામનો function કોલ કર્યું અને એને આપણે એનું એડ્રેસ મોકલ્યું. એડ્રેસ ઓફ એ આપણે અહીંયા મોકલ્યું છે. એકલો એ વેરિયેબલ નથી મોકલતા, પણ એડ્રેસ ઓફ એ મોકલીએ છીએ. હવે એ એડ્રેસ જઈને અહીંયા એક્સ નામના વેરિયેબલની અંદર સ્ટોર થઈ ગયું અને એ એક્સ નામના વેરિયેબલની જો આપણે વેલ્યુ ફાઇવ કરી દઈએ છે તો પછી શું થશે? તો કે એક્સની વેલ્યુ તો ફાઇવ પ્રિન્ટ થશે જ, પણ અહીંયાથી જ્યારે ઉપર આવશે ત્યારે આ એની વેલ્યુ છે એ એની વેલ્યુ પણ ફાઇવ પ્રિન્ટ કરશે. તો આપણે જોઈએ રન કરીને, રન કરી જોઈશું તો આપણને એક્સની વેલ્યુ પણ ફાઇવ થઈ ગયેલી જોવા મળે છે અને એની વેલ્યુ પણ આપણને ફાઇવ થઈ ગયેલી જોવા મળે છે. તો આ પ્રોગ્રામ પરથી આપણને ખબર પડે છે કે આપણે જ્યારે function કોલ કરાવીએ, જ્યારે આપણા મેઇન ફંક્શનમાંથી આપણે બીજું function કોલ કરાવીએ ત્યારે શું કરી શકીએ? તો આપણે બે વસ્તુ કરી શકીએ. કાં તો આપણે એને ડાયરેક્ટ વેલ્યુ મોકલી શકીએ, એને કહેવામાં આવે call by value. પણ જો આપણે એનું રેફરન્સ એટલે કે એનું એડ્રેસ મોકલીએ, એનું મેમરી એડ્રેસ મોકલીએ તો એને કહેવામાં આવે call by reference. અને મેમરી એડ્રેસ મોકલવા માટે આપણે આ રીતે એડ્રેસ લખી શકીએ અને આપણે એની બધી વધારે ચર્ચા જે છે એ pointer ના ચેપ્ટરમાં કરીશું કે આપણે કઈ રીતે એડ્રેસને મોકલી શકીએ. પણ જો આપણે એડ્રેસ મોકલેલું હોય તો એને call by reference કહેવામાં આવે. અને જો call by reference થાય તો પછી શું થાય? તો કે મેમરીની અંદર બંને વેરિયેબલ માટે એક જ મેમરી લોકેશન વાપર્યું હોય અને એટલા માટે ફંક્શનની અંદર જે કંઈ ચેન્જ કરીએ એને કોઈ રિટર્ન કરવાની જરૂર ના પડે અને રિટર્ન કર્યા વગર આપમેળે જ એ જે મેઇન પ્રોગ્રામ છે એની અંદર એની વેલ્યુ ચેન્જ થઈ જાય. તો આ બહુ અગત્યનો પોઈન્ટ છે કે રિટર્ન કર્યા વગર આપણે અહીંયા મેમરીની વેલ્યુ ચેન્જ કરી દઈએ છીએ, એટલે ડાયરેક્ટ મેમરીમાં આપણે ચેન્જ કરીએ છીએ અને એટલે એ ઇફેક્ટ ડાયરેક્ટલી પડી જાય છે. તો આ કોલ બાય રેફરન્સનો ફાયદો છે અને એ આપણે યાદ રાખવાનો છે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।